નશામુક્ત સુરત સુરત અભિયાન હેઠળ શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે તેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ રાંદેર જહાંગીરપુરા ઉત્તરાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને આવેલ આવેલિટેશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ રોજ હાથ ધરવામાં આવેલ છે તેમાં પ્રાંત અધિકારી શ્રી નશાબંધી શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે આજ રોજ કુલ ઓગણ એસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે Terima kasih telah